શું તમે જાણો છો કે જો શરીરમાં વિટામિન B twelveની ઉણપ હોય તો શું થાય છે? આ વિટામિન સ્વાસ્થ્ય ચેતા, લાલ બ્લડ સેલ્સની રચના, ડીએનએ સંશ્લેષણ અને યાદશક્તિ માટે મહત્વપૂર્ણ છે. જો કે શરીરમાં તેનું સ્તર ઘટે છે તો વિવિધ સમસ્યાઓ તરફ દોરી શકે છે. આથી વિટામિન B twelveની ઉણપને વહેલા ઓળખવી મહત્વપૂર્ણ છે. તેના કેટલાક લક્ષણો આપણા પગમાં સૌપ્રથમ દેખાય છે, પરંતુ લોકો ઘણીવાર તેને અવગણે છે. જો આ લક્ષણોને સમયસર ઓળખી લેવામાં આવે તો વિટામિન B twelveની ઉણપને ઝડપથી દૂર કરી શકાય છે. આજના વિડીયોમાં આપણે વિટામિન B twelveની ઉણપને કારણે પગમાં કયા લક્ષણો દેખાય છે તેની ચર્ચા કરીશું. સૌપ્રથમ તો પગમાં ઝણઝણાટ. પગમાં સોય ચોંટતી હોય તેવી લાગણી એ વિટામિન B twelveની ઉણપનું મુખ્ય લક્ષણ છે. આ ઝણઝણાટની સંવેદના સામાન્ય રીતે તળિયા અથવા અંગૂઠામાં શરૂ થાય છે અને ક્યારેક ઉપર તરફ ફેલાઈ શકે છે. સ્પર્શ કે હલનચલનથી અંગૂઠા સુન્ન થઈ જાય છે, જાણે કે તે ભાગ સંપૂર્ણપણે સુન્ન થઈ ગયો હોય. દુખાવો કે દબાણની સંવેદના પણ એક લક્ષણ છે. વિટામિન B twelveની ઉણપ સ્નાયુઓના સંકલનને બગાડી શકે છે. આનાથી પગના સ્નાયુઓમાં તાણ, જડતા અથવા નબળાઈ આવી શકે છે, જે ચાલવામાં પણ મુશ્કેલી પેદા કરી શકે છે. વિટામિન B twelve લાલ બ્લડ સેલ્સના ઉત્પાદન માટે જરૂરી છે. તેની ઉણપથી એનિમિયા થઈ શકે છે, એક એવી સ્થિતિ જેમાં શરીરમાં ઓક્સિજનનો પ્રવાહ ખોરવાઈ જાય છે. આની સીધી અસર પગ પર પડે છે, જે સતત ઠંડા રહે છે અને તેમની ત્વચા નિસ્તેજ થઈ શકે છે. કેટલાક લોકોને પગના તળિયામાં અથવા આખા પગમાં તીવ્ર બળતરા અનુભવી શકાય છે, જે ખૂબ જ હેરાન કરી શકે છે. જો તમને આમાંના કોઈ પણ લક્ષણો સતત દેખાઈ રહ્યા હોય તો તેને સામાન્ય થાક અથવા વૃદ્ધત્વની નિશાની તરીકે નકારશો નહીં. લાંબા ગાળાના વિટામિન B twelveની ઉણપ ચેતાતંત્રને કાયમી નુકસાન પહોંચાડી શકે છે, જેનો ઉપચાર કરવો મુશ્કેલ બની શકે છે. હવે આ વિટામિન B twelveની ઉણપને દવા વગર અમુક એવા ખોરાક લેવાથી પણ દૂર કરી શકાય છે. તો હવે આપણે આગળના વિડીયોમાં વિટામિન B twelveને દૂર કરવા માટે શું શું ખાઈ શકાય કે શું ખોરાકમાં સામેલ કરી શકાય તેની ચર્ચા કરીશું. આજકાલ સ્વાસ્થ્યના નામે દરેક વ્યક્તિ મોંઘા પૂરક દવાઓ તરફ દોડી રહી છે. લોકો ખાસ કરીને વિટામિન B twelveની ઉણપથી ચિંતિત છે. ડોક્ટરોથી લઈને સોશિયલ મીડિયા સુધી દરેક વ્યક્તિ આ વિટામિનની જરૂરિયાત અને ઉણપ વિશે વાત કરે છે. પરંતુ શું તમે જાણો છો કે વિટામિન B twelveની ઉણપને દૂર કરવા માટે તમારે મોંઘા કેપ્સ્યુલ કે ઇન્જેક્શન લેવાની જરૂર નથી? હા, એક એવી સસ્તી અને સામાન્ય વસ્તુ છે જેને B twelveનું પાવર હાઉસ માનવામાં આવે છે અને જો તમે તેને દરરોજ તમારા આહારમાં સામેલ કરો છો તો તમારા શરીરને B twelveની પુષ્કળ માત્રા મળી શકે છે. આવો જાણીએ કે તે વસ્તુ શું છે અને તેને આહારમાં સામેલ કરવાથી શું ફાયદા થાય છે.
તે વસ્તુ છે દૂધ અને તેના ઉત્પાદનો, જેમ કે દહીં, પનીર અને છાશ. હા, ગાય કે ભેંસનું દૂધ વિટામિન B12નો ઉત્તમ અને સસ્તો સ્ત્રોત છે. એક કપમાં એક કપ દૂધમાં લગભગ એક માઇક્રોગ્રામ વિટામિન B12 હોય છે, જે પુખ્ત વ્યક્તિની દૈનિક જરૂરિયાત કરતાં લગભગ ચાલીસ ટકા પૂર્ણ કરી શકે છે. દૂધ સિવાય બીજું શું ખાવું? જો તમે શાકાહારી છો તો વિટામિન B12 મેળવવા માટે કેટલાક શ્રેષ્ઠ વિકલ્પો હોઈ શકે છે. તેમાં એક છે દહીં. એક વાટકી તાજા દહીંમાં પણ સારી માત્રામાં B twelve હોય છે. તેને દરરોજ ખાવાથી પેટ સ્વસ્થ રહેશે, પરંતુ રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. પનીર. પનીર માત્ર પ્રોટીનનો સારો સ્ત્રોત નથી, પણ તેમાં B twelve પણ હોય છે. ખાસ કરીને ઘરે બનાવેલ ચીઝ વધુ ફાયદાકારક છે. છાશ. ઉનાળામાં તે શરીરને ઠંડક આપે છે અને પોષણ પણ પૂરું પાડે છે. તેમાં રહેલું B twelve શરીરની ઉર્જા વધારે છે. ફોર્ટિફાઈડ ફૂડ્સ. આજકાલ બજારમાં ઘણા બધા અનાજ, બ્રેડ અને સોયા દૂધ ઉપલબ્ધ છે, જેમાં B twelve ઉમેરવામાં આવે છે. આનો પણ આહારમાં સમાવેશ કરી શકાય છે. શું માંસાહારી લોકો માટે પણ કોઈ ખાસ વિકલ્પ હોય છે? બિલકુલ. માંસાહારી લોકો ભાગ્યે જ B twelveની ઉણપથી પીડાય છે, કારણ કે B twelve મુખ્યત્વે પ્રાણી ઉત્પાદનોમાં જોવા મળે છે, જેમ કે ઈંડા, ખાસ કરીને જરદી, માછલી, સેલ્મોન, ટૂના, સાર્ડિન, ચિકન અને લાલ માંસ. જો કે કોઈ વ્યક્તિ નિયમિતપણે માંસાહારી નથી ખાતો, તો દૂધ અને ડેરી ઉત્પાદનો પણ ઉણપ પૂરી કરી શકાય છે. જો તમને વારંવાર થાક લાગે, કામ કરવાનું મન ન થાય અથવા ખૂબ જ ભૂલી જવાનું શરૂ થઈ ગયું હોય, તો આ B twelveની ઉણપના સંકેતો હોઈ શકે છે. આના માટે વ્યક્તિએ ડૉક્ટર પાસે તપાસ કરાવવી જોઈએ અને યોગ્ય આહાર અને જરૂર પડે પૂરક દવાઓ લેવાની સલાહ લેવી જોઈએ. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.